આપણા બધા લોકોના અંદરથી ઘણા બધા લોકો એવા હોય છે કે જે જીવનની અંદર નાનું નાનું દુઃખ આવે, કોઈ પ્રોબ્લેમ આવે, કોઈ પરેશાની આવે, તો જલ્દી આપણે લોકો હાર માની લઈએ છીએ, બરાબર? હિંમત હારી જઈએ કે બસ હું થાકી ગયો જિંદગીમાં, મારાથી કોઈ નહીં થાય. અને ઘણી વખતે તો એવું થાય કે લોકો લોકોના મનમાં મરવાના વિચાર આવું કે બસ હવે મારાથી કોઈ નહીં થતું, હું તો મરી જ જાઉં. ગમે ત્યારે પણ જો તમને તમારી જિંદગીની અંદર મરવાનો વિચાર આવે ને, તો એકવાર ખાલી ડેમો માટે ટ્રાય કરી લેજો. તમને જ્યારે પણ એવું લાગે ને કે મારે મરી જવું છે, હવે દવા પી જવી છે, બરાબર, કોઈ જઈને કૂવામાં પડું, કેનાલમાં પડું, નસ કાપી નાખું, આ બધું મારે ના બોલવું જોવું કે, પણ તમે તમને બધા લોકોને ખબર છે કે લોકો મરવા માટે હો હો નુસ્ખા અપનાવશે. આટલું કર્યા પહેલાં ખાલી તમારે એક જ ડેમો કરવાનો છે. આજુબાજુમાં કોઈ હોસ્પિટલ હોય, કોઈ આઈસીયુ હોય, બરાબર, તો આગળ જઈને ખાલી એકવાર ઇમદમ ઓટો મારી આવવાનો, તમને ઓટોમેટિક બધું ભોન થઈ જશે. તમે જોઈ લો દવાખાનાની અંદર જઈને લોકો પોતાની જિંદગી દાવ પર લગાવી દે છે. આખી જિંદગીમાં કમાયેલા જેટલા બી પૈસા હોય બધે બધા દાવ પર લગાવવા તૈયાર હોય છે. ડૉક્ટરના ડૉક્ટર આગળ ભીખ માગતા હોય છે કે મારે ગમે તે કરીને મને જીવાડી દો. અને આપણે લોકોનું શરીર એકદમ સાજું હોય છે, સ્વસ્થ હોય છે, અને આપણે લોકો ઘણી વખતે એવું વિચારીએ છીએ કે બસ મારી જિંદગીમાં મજા નહીં, બધું ખતમ કરી નાખવું, મરી જવું. સ્વાભાવિક છે કે દરેકની લાઈફની અંદર તકલીફ હોય, દુઃખ હોય, પરેશાની હોય, પરંતુ આપણે એક વસ્તુ વિચારવાનું કે સારા દિવસો નહીં રહ્યા, બરાબર, તો ખરાબ દિવસો ક્યાંથી રહેવાના? જીવનની અંદર ગમે એટલા સારા દિવસો આવું એ પણ નહીં રહેતા કોઈના, અને એના ઓપોઝમાં ગમે એટલા ખરાબ દિવસ પણ બી આવું એ પણ નહીં ટકતા. જ્યારે સારા દિવસો નહીં ટકતા તો ખરાબ દિવસો ક્યાંય રહેવાના? એક મસ્ત હિન્દીમાં પેલી એક કહેવત છે કે ગમ કી અંધેરી રાત મેં, બરાબર, ગમ કી અંધેરી રાત મેં સુબહ કા ઇંતજાર કર, સુબહ જરૂર આએંગી. ગમ કી અંધેરી રાત મેં દિલ કો બેકરાર મત કર, સુબહ જરૂર આએંગી, સુબહ કા ઇંતજાર કર. એટલે એવું જ હોય કે ગમની અંધેરી રાત એટલે એક સમય, એક સમય એવો આવે, દાખલા તરીકે દુઃખનો હોય, પરીક્ષાનો હોય, ગમે તે રીતે તમે સમજી લેજો. એક એક રાત છે, દિવસ પછી રાત, રાત પછી દિવસ, એમાં આપણો સમય બદલાતો હોય છે. એટલે આવો કોઈ સમય આવે તો તમારે થોડું શાંતિ રાખવું, જેમ કે સમયની એક ખાસિયત છે કે ગમે એવો સમય હોય પણ સમય સમયને બદલી જ નાખે. અને નહીં કહેતા કે એક ટાઈમે બધું હોશ થઈ જ જાય. તમને લોકો ખ્યાલ છે કે એક ટાઈમે કોઈક માતા હોય, એમનો હસબન્ડ મરી ગયો હોય, કોઈ વિધવા થઈ હોય, તો એ સમયે એ લેડીઝ ઘણી વખતે બહુ બધું રોતી હોય છે, બરાબર. કોઈ સ્ત્રી બહુ બધું રોતી હોય કે મારો ઘરવાળો મરી ગયો, એ વખતે એનો આઘાત હોય. એ સ્ત્રી, કોઈ સ્ત્રીની વાત કરીએ કે આપણે પોતાની વાત કરીએ, આપણે કોઈ સ્વજન મરી ગયું હોય તો એ જ્યારે મરી જાય ત્યારે આપણા દિલને કેટલો આઘાત લાગે, આપણે ના ખાઈએ કે પીએ કે એવી પરિસ્થિતિ થાય. જેવો જેવો સમય જાય એટલે આપણે જે કહેવાય ને કે આપણે થોડા મજબૂત થતા જઈએ, જે સમયના પ્રવાહમાં આપણે દુઃખ થોડું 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 વિસરતા જઈએ. કોઈ સ્ત્રીનો ઘરવાળો મરી જાય, પાંચ દસ વર્ષ પછી એનો છોકરોનો છોકરાનું લગ્ન આવું, એના છોકરાના લગ્નમાં આપણે બધા લોકો ડાન્સ કરતા હોઈએ છીએ. એટલે સંસારનું સુખ એ નકલી છે અને દુઃખ એ નકલી છે. એટલે આપણે સમજી લેવાનું કે ભાઈ દુઃખમાં ગમે એટલું રોઈ લે પણ આ દુઃખ ટકવાનું નહીં. તમે દુઃખના ટાઈમે બહુ દુઃખી થઈને વિચાર વિચાર કરો કે ભાઈ આ દુઃખ આવ્યું મારા મટવાનું નહીં, તો પછી તમે વધારે ટેન્શનમાં આવી જશો. દુઃખ આવે એટલે એટલું વિચારી લેવાનું, શાંતિથી આમ શાંતિથી બેસી રહેવાનું કે આ દુઃખ આવ્યું, દુઃખ જતું રહેશે. સુખ આવ્યું તો સુખમાં બહુ સલકાઈ નહીં જવાનું અને દુઃખમાં બહુ ડૂબી નહીં પડવાનું. બંનેના સાક્ષી બનો, બંનેની અંદર બેલેન્સ રાખો. જે વ્યક્તિ સુખની અંદર જેટલો વધારે સુખી થાય છે, વધારે પેલું કહેવાય ને કે બહુ કુદમકૂદ કરે, એ વ્યક્તિને દુઃખના ઘા એટલા જોરદાર લાગે. સુખ આવે તો શાંતિથી બેસી રહેવાનું, ભગવાનની દયા છે. દુઃખ આવે તો સમજી લેવાનું કે ભગવાનની મારી મને મજબૂત બનાવવા માટે મને દુઃખ મોકલ્યું છે. બાકી બંને તમે જેટલા બેલેન્સ રહેવાની પ્રેક્ટિસ કરજો ને એટલો તમે ફાયદામાં રહેશો. અને બાકી એવું નહીં વિચારવાનું કે મરી ગયા પછી બધું સારું થઈ જશે, કશું જ નહીં સારું થાય. મરી ગયા પછી કોઈ આપણા માટે ફાઇવ સ્ટાર હોટલ બુક કરી રાખી છે કે તો હજી આપણે શાંતિથી જીવશું, જલસા કરશું. તમને બધા લોકોને ખબર જ છે કે તમે મર્યા પછી શાંતિ નહીં, ફલાણા નર્યો ફલાણા વર્ગ્યો પછી કંઈ તમને ભુવાય તમારે શાંતિ નહીં જીવવા દે. જગતની અંદર બધું જ છે. ઓખોથી જે જગત દેખાય છે એના સિવાય બી જગત ઘણું બધું છે. જે દેખાય તો કોઈ નહીં, એક ટકાય નહીં, જે નહીં દેખાતું એ ઘણું બધું છે. એટલે કોઈ પણ વસ્તુનું અસ્તિત્વ આપણા માનવા ના માનવા પર ડિપેન્ડન્ટ નહીં હોતું. તો એ બધા લોકો સમજદાર જ છો. તો એ બધા ઘણા બધા લોકોએ ઘણું બધું જોયું છે, અનુભવ કર્યું છે, આજુબાજુમાં જોયું છે. એટલે સિમ્પલ વસ્તુ તમને કહું કે જ્યારે બી દુઃખ આવે ને તો એટલું વિચારી લેવાનું કે આ જીવન છે, આ જીવન નથી. This is a life, not a permanent life. મેં તમને થોડું અલગ અલગ કરીને સમજાયું. આ જીવન છે, આજીવન નહીં. એવી રીતે સુખ પણ આવે છે, દુઃખ પણ આવે છે. સુખ દુઃખ આવતું રહે છે. આપણે જિંદગી જલસાથી જીવે રાખવાની, બરાબર. સુખમાં તો બધા લોકો સુખી રહે, પણ દુઃખમાં પોતાના મનને મક્કમ રાખીને શાંત રાખીને જે બેહે ને એને બહાદુર કહેવાય, બરાબર. જ્યારે પણ તમને એવું લાગે કે મારે મરી જવું છે, બરાબર, સુસાઇડ કરવું છે, તો એકવાર દવાખાનું ચક્કર કાપી આવજો. બાકી એકવાર તમે દવા પી લેશો, જે લોકોએ દવા પીધી હોય ને એમને ખાલી એકવાર પૂછી લેવાનું કે એમની જિંદગીમાં શું હાલત છે, એ લોકોને કેવું ફીલ થયું હતું, દવા પીધા હેરાન થયા, દવાખાનામાંથી પૈસા બગાડી આવ્યા, આખી જિંદગી હેરાન થાય, બદનામી થાય તો નફામાં. અને એ બી આવું તમને થાય ને એકવાર દવા પીધા પહેલાં દવાની બોટલમાં તો દવાની બોટલ જોડે લઈને તમને લાગે મારે દવા પીએ, દવાની બોટલ ખુજામાં ગાલીને દવાખાના જઈએ પહોંચી જવાનું, બરાબર. આઈસીયુ હોય, ઓપરેશન થિયેટર હોય, કે નજર ઓટો મારી આવવાનો, એટલે ઓટોમેટિક ખ્યાલ આવશે કે જિંદગી કેટલી કિંમતી હોય છે અને આપણે કેટલી સસ્તી સમજીને બેસી રહ્યા હોઈએ છીએ.